ઓલિફીનનું ozonolysis એ માત્ર પ્રોપેનોન આપે છે તો તે olifin કયો છે? મિત્રો, olifin એટલે કે ડબલ બોન્ડ ધરાવતું સંયોજન, આલ્કિન. અને ચારેય ઓપ્શનમાંથી કયો આલ્કિન છે એનું ozonolysis કરીએ તો ફક્ત ને ફક્ત આપણને પ્રોપેનોન નિપજ મળતી હોય તો વિકલ્પ એ પહેલાં આપણે ચેક કરી લઈએ તો two three dimethyl but two ene છે, C H three C H double bond C H C H three. તો અહીંયા બંને જગ્યાએ ટુ અને થ્રી પોઝિશન ઉપર બે મિથાઇલ સમૂહ આવે છે. તો આવી રીતે આપણો આ આલ્કિન બન્યો અને એનું ozonolysis કરીએ એટલે કે ઓ થ્રી સાથે પ્રક્રિયા કરતા અને છેલ્લે ઝેડએન સાથે જળ વિભાજન કરતા આપણને નિપજ. તો આની શોર્ટ ટ્રીક એ છે કે આ ડબલ બોન્ડ છે એ ozonolysis કરતા એ તૂટી જાય છે અને જ્યારે બોન્ડ તૂટે છે, ડબલ બોન્ડ સાથે ઓક્સિજન જોડાશે. આ બીજો જે અણુ બને છે એની સાથે પણ ડબલ બોન્ડથી ઓક્સિજન જોડાશે, એટલે આપણને બે mole C H three C double bond O C H three, જેને આપણે કહીએ છીએ પ્રોપેનોન. તો વિકલ્પ એ છે એ સાચું છે કે જેના દ્વારા આપણને ફક્ત ને ફક્ત પ્રોપેનોન નિપજ પ્રાપ્ત થાય છે.